આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. તો મારા વાલા, જે આ રોડ છે ને તે કુતિયાણા તરફ જાય અને જે આ રોડ છે ને તે આપણે જુનાગઢ નેશનલ હાઈવે જાય ને તેની તરફ જાય. તો આ જે જમીન છે ને તેનો ગેટ આવી ગયો. તો ચાલો, હું તમને પૂરી વિઝિટ કરાવું. તો અહીંયાથી જે ગેટ જાય તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, મસ્ત અને સારામાં સારું અને ફૂલ લોકેશનવાળી જમીન, એટલે કે જો તમારે અહીંયા કુતિયાણામાં પ્લોટિંગ લાયક જમીન જોતી હોય ને તો પ્લોટિંગ લાયક જમીન છે અને કાંઈ ઘટે નહીં એવી મસ્ત અને સારામાં સારી જમીન અમે તમારી માટે લઈને આવ્યા છે. તે પણ લોકેશનની વાત કરીએ ને તો હાવ ગામમાં, કુતિયાણા જે સિટી છે ને તેને તદ્દન નજીક અને રોડથી પણ હાવ નજીક. તો તમે જે વાડી છે તે જોઈ પણ શકો કે કેવી મસ્ત વાડી છે અને આજુબાજુના એવા મસ્ત જે આમ કંઈ ઘટે નહીં એવા લુક આવે, બરોબર. અને અહીંથી જે ઓલો રોડ પર લાગે અને અહીંયા એક મસ્ત હામનપરાનો, અહીંથી હામનપરા જે રોડ જાય તે પણ ત્યાં લાગે, તો તમે તે પણ જોઈ શકો. અને મસ્ત અને સારામાં સારી જે ઓલો આ રોડને અડી જાય અને અહીંયા જે હામનપરા છે ને તો ત્યાં અડી જાય. અને આમ શેઠ સુધી એવી હરખી અને મસ્ત વાડી છે કે એમાં કંઈ ઘટે નહીં. અને મારા વાલા, અહીં ડબલ માળના મકાન પણ છે, ટાંકલા જેવા કાંઈ ઘટે નહીં એવા મસ્ત મકાન પણ છે, તે પણ તમે જોઈ શકો. અને આમ તો જુઓ, આજુબાજુના રેસિડેન્ટ તો જુઓ, કાંઈ ઘટે નહીં એવા મસ્ત રેસિડેન્ટ છે. અને અહીંયા સુવિધાની વાત કરીએ ને તો એક કૂવો પણ છે અને મસ્ત અને સારામાં સારું જો આ ચાલુ કમ્પ્લીટ રોડ પણ છે, તે પણ તમે જોઈ શકો. તો આવી વાડી તમારે લેવી હોય ને તો માત્ર ને માત્ર નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને આ પહેલાં તો છે ને આ જે વાડી છે ને તેનો ખરેખર વ્યૂ જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવો મસ્ત વ્યૂ આવે. અને અહીંયા જે કૂવો છે તે પણ હું તમને બતાડી દઉં. મસ્ત કૂવો આવી ગયો, એ પણ બાંધેલો, હા, પથ્થરથી બાંધેલો કૂવો, મસ્ત અને સારામાં સારો. તો અહીંયા આવી ગયો કૂવો, તો કૂવો પણ ટબોરથી મસ્તીનો ભર્યો, એ પણ તમે જોઈ શકો, કાંઈ ઘટે નહીં એવો, બરોબર. અને આમ આજુબાજુ જોઈ લ્યો, મસ્ત અને સારામાં સારો લુક આવે વાડીનો, કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો, આમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં અને સારામાં સારી ખેતી માટે બેસ્ટ. અને તમારે કોઈ પણ જાતનો બિઝનેસ કરવો હોય ને તો ડબલ રોડ પણ લાગે. અને આજુબાજુમાં જો પેટ્રોલ પંપ છે, પછી રેસિડેન્ટ છે અને આ સુનારી વાસ છે ને, અહીંથી બાજુમાં જે સુનારી વાસ દેખાય તે પણ તમે જોઈ શકો. અને અહીંથી મારા વાલા કુતિયાણા તમને હે ને સામું દેખાય તે પણ તમે જોઈ શકો. અને આમ તો જુઓ, કાંઈ ઘટે નહીં એવી મસ્ત વાડી તમારા માટે હું લઈને આવ્યો છું. તે પણ મારા વાલા કુતિયાણા સિટીમાં. આવી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તમારા કુતિયાણામાં હું વાડી લઈને આવ્યો છું. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? આવી વાડી, આવું મસ્ત લોકેશન તમે કેદીકના ગોતતા હતા ને, તો આજે હું તમારી માટે કુતિયાણામાં મસ્ત અને સારામાં સારી, તે પણ પ્લોટિંગ પડે ને એવી વાડી હું તમારા માટે લઈને આવ્યો છું. તો આજુબાજુના પહેલાં તો એવા મસ્ત વ્યૂ છે કે કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં એવા મસ્ત વ્યૂ. અને તમારા ભાવમાં, તમારા બજેટમાં. તો અહીંયા હું તમને જે મકાન છે ને તેની પણ વિઝિટ કરાવું. વાડીની તો આપણે વિઝિટ કરી જ લીધી, બરોબર? મસ્ત અને સારામાં સારી વાડી છે, તેની વિઝિટ કરી લીધી. અને અહીંયા જે સુવિધા છે ને તેની હું પૂરેપૂરી વિઝિટ તમને કરાવું. તો અહીંયા હે ને મસ્ત અને સારામાં સારા, માનો કે એક હોય, બે ભીં કે ત્રણ ભીં કે ચાર ભીં હોય ને, ત્યાં સુધીનું મસ્ત ઢારિયા બનાવેલું છે, કાંઈ ઘટે નહીં એવું. અને અહીંયા મસ્ત અને સારામાં સારી લોકેશન, મસ્ત અને સારામાં સારી વાડી. અને તો આવું લોકેશન, આવી વાડી અને પ્લોટિંગ પડે એવી. અને મારા વાલા જો અહીં તો એક રોડ નહીં પણ બે બે રોડ લાગે. અને પાછું હું એમ કહું કે તમારે પ્લોટિંગ કરવું હોય ને પ્લોટિંગ, તો પ્લોટિંગ માટે બેસ્ટ અને સારામાં સારી વાડી છે. તો જે અહીં મકાન છે ને તેની પણ હું તમને વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા આપણે મસ્ત અને સારામાં સારું એક તો કે સંડાસ છે, બરાબર? અને અહીંયા પ્રાઇવેટ ટીસી પણ આવેલું છે, જેથી કરી અને આપણે લાઇટની જે સગવડ છે તે પણ કમ્પ્લીટ છે. અને અહીંયા આપણે બાથરૂમની પણ સુવિધા બેસ્ટ અને સારામાં સારી છે. તો ચાલો હું તમને આગળના વ્યૂ પણ બતાડું મારા વાલા. તો આ જે તમે મકાન જુઓ છો ને તે મકાન પણ આ વાડીમાં આવેલા છે. તો ચાલો હું તમને પહેલાં મકાન જે છે ને એની પૂર્ણ વિઝિટ કરાવું કે મસ્ત અને સારામાં સારા એ સિટી લાયક આ જે મકાન છે ને તે સિટીમાં હોય ને એવા મકાન મસ્તીના છે, બરોબર? અને કાંઈ ઘટે નહીં એવી એટલી લાંબી અને મસ્ત ઓસરી છે, તો તે પણ તમે જોઈ શકો. અને અહીંયા મસ્ત અને સારામાં સારો જે રૂમ છે તે પણ તમે જોઈ શકો. અને મસ્ત અને સારામાં સારો રૂમ આવી ગયો. હવે ચાલો હું તમને જે બીજો રૂમ છે ને તે પણ હું તમને બતાડું. તો અહીંયા મસ્ત અને સારામાં સારો એમ રહેવા લાયક કાંઈ ઘટે નહીં એવો અહીંયા એક રૂમ છે, તે પણ તમે જોઈ શકો. એક ઓસરી, બે રૂમ અને ઉપરનું જે છે ને તે પણ હું તમને બતાડું મારા વાલા.
આ જે મીટર તમને દેખાય ને તે સિટીનું મીટર છે, તો ખેતીવાડીનું પણ અલગ અને અહીંયા ડબલ કનેક્શન પણ આવેલા હે. તો લાઇટ માટેની જે આપણે સિટીની લાઇટ હોય ને એની માટે આપણે જે આ સિટીની લાઇટ છે, એટલે ગામડાની લાઇટ હોય ને તો જે વાડી વિસ્તારની એ અડધો દી આવતી હોય ને ના આવતી હોય, તો સિટીની પણ આ લાઇટ છે, તો લાઇટની પણ તમારે કોઈ જાતની ઉપાધિ અહીંયા છે નહીં મારા વાલા. તો અહીંયા જે ઉપર રૂમ છે ને સુવિધા તે પણ હું તમને બતાડું. એનું કારણ છે કે ઉપર છે ને ગોડાઉન જેવું મસ્ત બનાવી નાખ્યું, એટલે સારો નાન તે બધું આપણું હસવાઈ દે. તો અહીંયા તમે તે પણ જોઈ શકો કે અહીંયા એક મસ્ત અને સારામાં સારી ઓસરી અને બે રૂમ, બરોબર, આવી અહીંયા મસ્તી અને સારામાં સારી સુવિધા છે. તો આ વાડી લેવી ને મારા વાલા તમારે તો કુતિયાણાનો સર્વે નંબર છે અને કુતિયાણા તાલુકામાં આવેલી છે, પોરબંદર જિલ્લામાં, અને માત્ર ને માત્ર 100 વીઘા જમીન છે. તો તમારે લેવી હોય ને તો 53 લાખ રૂપિયાનો વીઘો આપી દેવાની છે, દઈ દેવાની છે. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? પ્લોટિંગ જેવી જગ્યા, ફાર્મ લાયક જમીન. અને મારા વાલા જો કુતિયાણા ગામમાં તમારે જમીન લેવી હોય ને, ગામ ટચ જમીન લેવી હોય ને, તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લ્યો. અને મારા વાલા આવા નવા વિડીયા જોવા માટે અમારી કોઈ પણ વસ્તુની લેવેશ યુટ્યુબ ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો. અને જેને પણ કુતિયાણા ગામમાં જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.